Anand શહેરમાં સંવેદના ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શહેરમાં ગરીબ અને શ્રમિક પરિવારના ઝૂંપડાઓમાં જઈ મીઠાઈ, વસ્ત્રો અને દીવાને વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ઝૂંપડપટ્ટીઓમાં જે રહેતા હતા તે લોકોને દીપ પ્રગટાવવામાં પણ આવ્યા હતા. તેમણે કેટલાક જરૂરિયાતમંદોના ઘર સુધી મીઠાઈ, દીવા, ફરસાણ પહોંચાડી દિવાળીની ઉજવણી કરી હતી. તો મહત્વનું છે કે દિવાળીના તહેવાર પર અનેક ગ્રુપ્સ દ્વારા જરૂરિયાતમંદ લોકોને તમામ કીટ વિતરણ કરવામાં આવતી હોય છે, ત્યારે મીઠાઈ, ફરસાણ, દવાનું પણ વેચાણ આ વખતે કરવામાં આવ્યું હતું. તો Anand શહેરમાં સંવેદના ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શહેરના ગરીબો અને શ્રમિક પરિવારને ઝૂંપડાઓમાં જે મીઠાઈ, વસ્ત્રો, દીવા અને દવાઓ સહિતનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ઝૂંપડાઓમાં પણ દીપ પ્રગટાવવામાં આવ્યા હતા, જેના કારણે તેઓને પણ દિવાળી જેવો માહોલ અનુભવાય. તો તેમણે કેટલાક જરૂરિયાતમંદોના ઘર સુધી મીઠાઈ, દવા અને ફરસાણ પહોંચાડી દિવાળીની ઉજવણી કરી હતી.
પહેલી વાત એ કે દિવાળી આપણે સતત 5 વર્ષથી આ તહેવાર કરી રહ્યા છે. ગરીબ વિસ્તારમાં જઈ અને જે જરૂરતમંદ વિસ્તાર છે, એનું એક જ કારણ છે, કેમ કે ઘરે ઘરે ઉજવાશે દિવાળી તો જ થશે આપણી સાર્થક દિવાળી, એવો સંવેદના ટ્રસ્ટનો એક સ્લોગન છે. આ સ્લોગન પર કામકાજ કરી રહ્યા છે અને દર વર્ષે અમે સ્લમ વિસ્તારની અંદર ફરી ફરીને દીપ પ્રગટાવી અને ફરસાણ છે, મીઠાઈ છે, ફટાકડા છે અને એમની જોડે દિવાળીની અનોખી રીતે ઉજવણી કરીએ છીએ અને વર્ષની અંદર આવતા તમામે તમામ તહેવાર સ્લમ વિસ્તારની જઈને ઉજવણી કરીએ છીએ. તમે જોઈ શકશો કે કોલેજના તમામે તમામ વિદ્યાર્થીઓ ભેગા થઈ, સ્કૂલના વિદ્યાર્થીઓ ભેગા થઈને આ ટ્રસ્ટ ઊભું.